ની અંદર 13 મહિનાની ધૂન નાથા ભગતની આજથી ચાલુ થવાની છે. પેલા 13 મહિના મોરબી ચાલુ રહી અને 13 મહિના ટંકારા આજે પૂરી કરી અને આજે ધ્રોળની અંદર 13 મહિના નાથા બાપાની ધૂન બેસવાની છે. તો આજે નાથા બાપાની ધૂન શરૂ થવાની છે. આના કરતા હરતા બાબુભાઈ ગોપાણી એ સખત ને સખત પૂરેપૂરી સેવા આપે છે રાત અને દિવસ, અને અમારા આજુબાજુના તમામ ગામડાના ભાઈઓ અને બહેનો વિના મૂલ્યે ફ્રી સેવા આપવા આવે છે. અને નાથા બાપાનો એક જ ધ્યેય, પ્રસાદ લેવો, રામ નામના નામ લેવા અને લેવડાવવા, અને કોઈ પાસે એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. જે આવે તે તમામને પ્રસાદ લઈને જવાનો અને બધાને રામ નામ લેવાનું. આ અમારે નાથા બાપાનો ધ્યેય છે. બોલો જય શ્રી રામ.